પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર ઉપર દુષ્કર્મ અને હત્યાનો મામલો હવે વધુ ગંભીર બની રહ્યો છે. ગત રોજ આરજી કર મેડિકલ કોલેજમાં અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલ તોડફોડના કારણે લોકોમાં વધુ રોષ જોવા મળી રહ્યો છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આઈએમએએ હડતાળ ઉપર ઉતરવાનો નિર્ણય લીધો છે. શનિવાર 17મી ઓગસ્ટ રવિવારના રોજ સવારે 6 વાગ્યાથી 18 ઓગસ્ટ સવારે 6 કલાક સુધી સમગ્ર દેશમાં એલોપેથી ડોક્ટરો 24 કલાક માટે બંધ રહેશે. બેઠક બાદ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. Federation of Resident Doctors Association દ્વારા ફરીથી હડતાળ પર જવાનો નિર્ણય લેવાયો છે. આઈએમએએ કહ્યું છે કે ડોક્ટરો અને ખાસ કરીને મહિલાઓ તેમના વ્યવસાયની પ્રકૃતિના કારણે હિંસાનો ભોગ બને છે. હોસ્પિટલ અને પરિસરમાં ડોક્ટરોની સુરક્ષા સુનિશ્ચિત કરવાનું કામ અધિકારીઓનું છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા બપોરે 3 વાગે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે.